મારું બેટું તો પાડું લાઈને પસ્તાણો લે. લે પાડ લે પોયલો પાડ લે, તો હોનાની વેટી ગળી જોઈ હોય. હું તને ચોરીનું કમ લાવ્યો હોય? હોનાની વેટી માટે કોઈ એમણે નહીં લાવ્યો. પાડ લે પોયલો પાડ કે લે. મન તો ભૂલે જ્યાં ચાર નાખું બટી નો તો તાણે તો પોયલો જ નાખતા. હા હા નાખવા દે. લે આ કાન પાડ પોયલો જલ્દી હેડ. પોયલો પાડે ને તો મારો દેખો જ છે. હા પાડ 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 પોયલો પાડ. લે પાડ કે લે પોયલો શું કરી લે આ તારી. હું તો ચોરીને તો લાવ્યો પણ અમન આમાં હલવાઈ ગયો લાગુ. ચોરી ના ની ગોમનું ગાવડું ચોરીને લાવ્યો મારું બેટું. તે હવે આ પાડાનું કરવું મારે તો એક કોમ કરું. આ રોમલાના કયો તો રોમલો આખું ગોમ ભેગું કરતા આખા ગોમની મારે માર ખાવી પડતો ની. પણ કરું તો કરું મન તો આ રોમલો જો શેતર બેતરમાં આવે તો કુવો બુવો તો મારો બેટું મને હોતો જ હશે. ત્યાં તો પેલા ભીખલા પાણે જ જા. ભીખલો એક હંતાઈ રહ્યો તો એને ખબર હે. ભીખલા એને ભીખલાને કીધું હતું ને તે આ ભીખલો મારું નામ લેવા તો હું તો હલવાઈ જાય. આ એક તો ચોરીનો આરોપી આવશે ને આ પાડું દેખશે મારું બેટું મને તો પોલીસ કેસ કરશે અને મારે ન કરશે. આ તો ના કોઈ બે હીરો જયારે તે પોયલો ના પાડે ને ત્યારે તે પોયલો પાડે ને તો ફેદું માંથી વેટી કાઢીને પછી પાડું એ બોતાવું જ પડશે મારે. લે લે કે ખા કે અમાય કે જો જોઈ લે ખા તો પોયલો પાડી તું. આ તો ખાતો નહીં કે પોયલો નહીં પાડતો. આવું કરવાનું મારતો. લે ખાવું તો ખા ને કે કોઈ ના પડ્યું તારું. મને તો બેહવા દે સુખ શાંતિ. મારે ખબર જ નહીં પડતી. આ ખાતો નહીં કે પોયલા નહીં પડતો. આ આ લકડો ઉચ્ચમ આવી તો ઊંચા ને તો બેહવા દે. એટલે ખાલે બાપુ તારા હાથ જોડું જલ્દી પોયલો પાડ કે યાર હું નાટક કરી તું એ હવે.
એ હલવાયા રે હલવાયા હોનાની વેટી હલવાયા, હલવાયા રે હલવાયા હોનાની વેટી હલવાયા, એ અમન હોનાની વેટી હલવાયા હલવા.
બાપુ નાટક કરી
અલ્યા અલ્યા, આ તો પેલો દિન્યો દારૂડિયો.
પાડ કે પોયલો પાડ.
અલ્યા જવા દેજે આજ તો. અલ્યા દિન્યા, આ અડધી રાતે વાયું કરી તું?
અલ્યા તારે આ ભીખલો હોય છે આવ્યો અડધી રાતે મારા પાસે પાછો. હા ભીખા તું ચમ આવ્યો ને પાછો હોય?
હા ભાઈ, અલ્યા હું તો જઈને આવ્યો, ઘેર જાતો તો આ પેલો નહીં આપડે રોમલો એ રહ્યો કે તારી અમે ઉગતા હોકતા હોકતા આયા તા, પણ એ કોઈ હવે હવાર ઉભે અને એ ઘેર જતા હું તને ભાડ્યો કે અહીંથી આવતો તો તે તને ભાડ્યો તે હું આવ્યો.
હા હા હા
આઈવાની પાર્ટી તું મિલતાય સાચું કહું જો બધી લે તો અહીંયા મિલતાય ન કરતા પોલીસ કેસ કરવા જાય.
ભાઈ તો પોલીસ તો હાલ અડધી રાતે તો ના આવે, હવાર આવશે એટલી વાર તો પોયલો પાડતો. પોયલામાં હું વેટી હોતી લે પછી હું અત્યારે રહ્યો તો.
અલ્યા અલ્યા, માં કાકો મને કહેતા કે તું એક વેટી ચડી આટલી રીતે ફરશો ને તો હલવાઓ, અને આજે હલવાનો દિનજે દારૂડી હો હલવા હું કહું. એ દિન્યા, તને મળી છે હોના વેટી?
હા, અલ્યા પોયલો જ નહીં પાડતો, અલ્યા હું તો લાઈન ઉભી રાખીએ કંટાળ્યો વાન તો હું.
તો આતાળ પાતાળ કે ધરતી કે આ જમીન કે બધું ખોદે ને તોય તને વેટી તો નહીં મેળવાની.
હા, ના હું મ ના માં તો પાડા ચીરીને મોંથી વેટી કાઢું, તને ખબર હે?
પણ હું તને એક વાત કહું બાપુ મારા, કે આ પાડો રહ્યો ને એ કોઈ વેટી નહીં ખાધી.
અલ્યા હું ખોટું બોલી લે, પેલા તું પોયલો વેણતું તું.
અલ્યા હું તને હવે અસલી વાત કરું, એ પેલો રોમલો માં ઘેર આવ્યો તો મને બે ચાર થાપો મારી, હોમાં મેં મારી દીધી.
હા તે
તે પાહુ કે ખબર, અલ્યા ભીખલા મેં તને આવો નતો તાર્યો, તું ખાલી પેલો કે જાતો તો રમેણમાં ખાવા પેલા લાડવા, એટલે કે મેં ખાલી તું મારા પાડાની હોર રાખીને મારે ખાવા જાવ તું ઘેર, એટલે કે તું પાડાની હોર રાખી ને એટલે મેં આ બધી ચાર રમી હતી.
અલ્યા તો પછી તારો કેરો નતો ફટાતો, આટલા હું નાટક કરી તું એ લે.
ભલે મને નથી ખબર લે, મોએ સાચું મોન હતો.
અલ્યા હોય તો હું તો કઈ નો લાઈન હોય પાડા પાડા ઠંડી કેવી પડે ને ઠંડીનો ઠરવું હોય પડ્યો પડ્યો.
હા તે હવે જલ્દી બોતારી ઘેર, ન કહું કે પેલો પોલીસ ને લઈને આવશે ને હવારમાં તો તારા તો હાથ, આ પગ, હાથ, મોઢું, બોડું બોડું બધું તોડી નાખશે.
અલ્યા હવે વાના કોણ ક્યાં કે અમારે તો પોલીસ સ્ટેશન નો હસન નહીં, અમારે તો રોજની ચોરી કરવાની હોય ને રોજના પોલીસ સ્ટેશન જવાનું હોય. અલ્યા પોલીસ અમન કોઈ ના કરે, લે અમે તો રોજ પોલીસ સ્ટેશનમાં જોયો.
અલ્યા રોજ જાતો એ અલગ વસ્તુ, પેલો રોમલાએ એક લાખ રૂપિયા લે એને પોલીસ ને કે મારો પાડો હોગ્યાલો તમે, એને જેને જે ચોર હોય ને એના આ જેલમાં પૂરી તમે ટોટિયા બોટિયા હાથ પગ બધું નોખા કરી નાખો.
હા
એક હાથ તોમ જાઓ છો ને એક હાથ તોમ જાઓ છો લ્યા.
અલ્યા લે આ રોમલા તો હલવાયા ના પાડા કોક દસ હજાર ની આલે નોની એક લાખ રૂપિયા પોલીસ વાળા ના લે આવા પાડા માટે. હું કોમનું આ તો પાડું એ.
હેડ હવે આ જલ્દી મેલતા રહ્યું, જોબ વધેલું હતું લેબડા ને તે પેલો મોટા ઈ બોતાર્યું, નકર તારા તળિયા ઝાપટ કરી નાખશે લે પેલો રોમલો.
હા ભલે રોમલા તગારું હું તો પેલો પોયલો ફેંકતો હતો ને એ પોયલા વાળો તગાર લાવે તગારો મેં તો નાહી દીધું રસ્તામાં, ચો ઊભું મારે.
હા એ તો તગારા ના પૈસા લે વસૂલ બધી રીતે કરશે. જલ્દી આ પાડો બોતાર્યો જા. હવે હું જઉં ઘેર, મને ઢાટ વાય છે આ શેટર પહેરી તોય.
આ શેટર પહેર તને તો આની ટાઢ હોય, આ દેખજે, આ તો તારું શરીર દેખ ને તારે ઠંડી લાગવી જોઈએ લે.
ભલે ઠંડી તો બધો લાગે એવું શરીર ના હોય. હવે હું તો ઘેર જઉં, જા તું પાડો મેલતા રહ્યું અને ઘેર જઈને હવે હુઈ જાય છે, દારૂ બારૂ પીવા ના જાતું.
અરે આ તો ઠંડી ઠંડી કરી તને ખબર હે મારી જવાની હું કરતો, મારે જવાની હું ચોરી કરવા જતો એટલે પકડાઈ ના જાવ ને એના માટે શર્ટ ના પહેરીને જતો, એમની ઉઘાડો જાતો ચોરી કરવા.
શું કરતો? હા ભિખારી બની તો
ભિખારી ના લે, ચોરી કરવા જાતો ખાલી મોઢું મોઢું જ દેતો
તાર બાએ તને કદી શેટર પહેર્યા નહીં એટલે તાણા લેડ હવે જલ્દી મેલતા ને કે આ શર્ટ ને એ વેચે પૂરું નહીં થાય તારે.
ના. હા તે સટ્ટા તો અમે વેચે પૂરના શર્ટ તો આલ્યા આવો, આ તો પેલા ત્રીસ પંપ પેલા ઢગલા મળતો તો ઈથી લાયો હું.
કાપડ તો સારું લાગે લે.
આ કાપડ આ ત્રીસ રૂપિયા મળતું તું યાર, કીધું આ સસ્તું મળે લાવ કરું.
એ બધી માથાકૂટ મત માર હવે, એ બધી માથાકૂટ મત માર. આ પાડો રહ્યો ને એ મેલતા રહ્યો ના ખેતરમાં, નકર એ રહ્યો તારા તળિયા ઝાપટ કરી નાખે ને તો તારા ગાલે લાલ થઈ જાય.
હા
એનો કે પગના પગ બધા નોખા પડ્યા છે એક મક.
અલ્યા હવે જો એકલો આ પાડો બોધવા જાય ને હું, અને જો રોમલો બોમલો ભાઈ ગયો ને તો મને હાજો નહીં મેલે, અને જો પોલીસ લઈ આવી છે ને તો હું તો માર ખાધા મરી જાય. હા એક કામ કરું, આ ભીખલાને મારા અંગાત થોડો ચડાવ ને પછી લેતો જઉં, આવો તો કોક કરીને. આ ભીખલા એક કામ કર કે હું પાડો તો લાવ્યો હોય, પણ હવે તું કોઈ કે આ તો કોઈ વેટી વેટી નહીં ગળી ગયો.
હા હા, તે કોઈ નહીં ગળ્યું. આ તો હું તમે વાત ના કરી કે ખાલી એનો પાડો હાચવા પેલો કૂતરો રહ્યો ને એનો કઈ ના ને એટલા આપડી બધી આ બધી રમત રમી ની અને તોય દિમાગ લાગો.
હા
પેલું બાળ મંદિર નું આવડું હતું ભણતું ને એનું ચડ્ડી પહેરેલું.
હોય ના બા મંદિરમાં ભણતા નહીં, એકડો ના આવડતો ઈ.
આ તાને એ તો મને કહેતો કહું કે હું તો બાળ મંદિર નું લાયો નું આમ ને તેમ ને આ બધી પાડો હાચવા રાખ્યું ને.
હા પણ ઉભો તો રે ને.
લેડ હવે હું ઘેર જતું આ પા
એટલે હું હોનાની લાલચમાં લાલચમાં તો મને ડર નથી લાગતી, કીધું આ પૈસા મળે એટલે ડર નથી લાગતી, પણ હવે પાડા પાંચ જાતા ડર લાગે. એક કામ કરે તું, એટલે અમે આપણે તારા ઈ થઈને જ રસ્તો તો હક, તો એક કામ કર કે તું આગળ દોરડું પકડ અને હું ચેડી ચેડીને આ ખોટી લઈ અને આપણે બોધીને પછી તું જતો રહે, હું એ જતો રહો.
હું હા
હવે મારે ચોરી બોરી કરવી જ નહીં, આ તો કંટાળ્યો.
હા હા હા, તે તો તું તો હલવાનો મને હલવાન. હેડ હેડ માં તો ચોને આપ ના રે.
ભલે ઉભો તો રે લે, ઓમાય લે, અરે ઓમાય લે, આ ચોથી તું હલવાનો લે.
હું હા ના રે, તું હલવાન મને હલવાવી તું તો બા જાકેટ તો છોડ.
પણ એમ ના લે, તું તો તું એમ ભલે તું એમ કોઈ કે રોમલો જો પોલીસ સ્ટેશન તો હાલી શેતરો કોણ હતા?
હા એ તો કઈ જો ખબર અમે બેન તાર ઘેર આવતો કે કેટલો કલાક થયો ખબર?
હા હા
બે કલાક થયા. એર્યો ઓમ નાટ્યો અને હું ઓમ આવ્યો.
તે એરો ઓમ નાટો તમારે બે કલાક મારા ઘેર જા થયા, ઓયથી ઓયથી જતા કે
હમ હા, ઓવા આટલા આયા તા. પેલું તમારું ઘરના બાજુ રે પેલું એનું નામ હોય ને બાપાનું, આપડે એ બાપા નામ જા દો, પેલું ચકરી રહ્યું કે હોય રમતું તું ગાડી.
પેલું ચકરી આપણું ટેણી પેલું ગાડી લઈને ફરે.
ઓવા પેલી એક ની એક બંડી પહેરેલી રાખે ને પીળા કલરની, એ રહ્યું પેલું બે દાડે નાચ્યું નહીં એ રહ્યું.
હા ઓ વાહ, અને આ મારું નામ કઈ એને લીધું તું?
ઓવા તા એ રહ્યું. હું કહેતો હતો ખબર?
હા
હા દાદા આ આ આ અમે કીધું દારૂડિયો હલવાયો કેવું થઈને ઊભું જા તું પાડું બતાઈ જાય હેડ.
આ પાડું લે, પણ આમ તો આઈ લે, આ મને બીક લાગે લે.
હું તે તો હવે હું કરું, તને બીક લાગતી? જયારે વેટી લેવી હતી એટલે બીક નથી લાગતી.
તો પછી મુએ તારું નામ આલી દયો કે આ ઈ કે પેલા લેબડા ચેડી ઉભો ઉભો કરતો કે પોયલો એ પાડા ને પાડા ઉભો ઉભો નાટક કરતો તો આયરો આયરો મારા ઘેર આવીને બોજી ગયો, હું તો એમ ફરી જાયો.
હા ફરી જાય હેડ આથી આવ. રોમલા રોમલા મને માર્યો. મેં મેં કીધી ને બધી વાત કે આવી રીતે. હ રોમલો વિશ્વાસ નહીં કરે અને દારૂડિયાનો વિશ્વાસ કોણ કરે?
પણ પણ રોમલો તો હક ના કરતો, રોમલા લાખ રૂપિયા લે કે પોલીસ વાળા, હું બે લાખ આલીને તારું નામ લેવરાયો બોય.
હા ના ભાઈ,
ના ના હું તો લેવરાયો.
પણ એક વાત કહું હવે, તું આ પાડો બતાવી ને તું એકલો પાછો
હા હા ના હું એકલો તો ના જાઉં.
તો તને વીસ હજાર રૂપિયા વાપરવા આલે હવારમાં પાછા હાલ ના
ના, મારા વીસ હજાર રૂપિયા નહીં જોતા.
તો
તું પાડો અંગાત બોધવાય જ નકર હું તો.
ના ભાઈ, મન તો બીક લાગે. પેલો રોમલો પોલીસ ને લઈને આવ્યો તો મન તો આ પગ ને પગ ભાજી નાખ.
લ્યા તારે આ વાન તો જેટલું કહું પણ આ મોનતો નહીં. હા, ઓને હવે કોક તો કરવું પડશે, મારે રસ્તો તો કોક કાઢવો પડશે. ના જો ભીખલા નહીં ચાલે એ બધું હો.
ના ભાઈ, મને તો બીક લાગે. તું મને કે જેમાં જેમાં કઈ બાટલી મત ઉતારો, હું તો હેડ્યો ઘેર.
એ એ ઉભો તો રે લે, ઓમ તો આય પણ કોઈ બેસ બેસ એક વાત કહું બેસ.
ના ભાઈ, મારે નહીં બેવું, મારે ઘેર જાવું હવે.
ઓય બે અરે બે લે, હું નાટક કરી હોય બેસ. દેખ હું તને એક વાત કહું, તો મને વીસ હજાર રૂપિયા આલી એના કરતા એક કામ કર્યું તો દેખ હાલ તો હવે પોલીસ વાળા તો હાલ આયા નહીં હોય, કરવા લો હાલ હોય નહીં ખેતરમાં.
બોલ. હા હું હા હા
હું તારા વીસ ના કેટલા આલુ કહો, બે લાખ પોલીસ વાળાને આલું, તારું નામ તને જેલમાં ઘાલવા.
હા
એના કરતા એક કામ કર, હું તને બે લાખ રૂપિયા આલું અને હું હંગાત આવું, આ પાડો તું લઈ લે ખાલી.
હા હા આ વાનેના બાપ ગોતરમાં કદી બે લાખ રૂપિયા નહીં જોયા, અને આ પાડો ક્યાંક હાથી હેડ મેલવા. ના રે ના, જમ હું તો ના ઉતરું બાટલીમાં. આ તો બાટલી ઉતારે વાંકી દે ઉપરથી ઢક્કન તો માર તો ફિટ થઈ જાય. ના રે, હું તો ઘેર હેડ. એ દારૂડિયા, હું તો હવે ઘેર જાઉં.
બોલે પણ હવે બેસ તો ખરા.
હું નહીં, ના માર નહીં બેવું.
ના પણ એક વાત કહું ભાઈ, એમ ના તારા મનમાં ચાલે મને ખબર પડે.
ના ના, તું તાર તું પાડો બોલતા મારો કોઈ લેણ દેણ. હું ચાલે
તારા મનમાં એમ જ ચાલે કે કા દારૂડિયા પાડતાથી બે લાખ હશે જ કે.
ઓવા.
અલ્યા પરમ દાડે પેલી બેંકમાં જઈને બેંક લૂંટતા આવ્યો તને ખબર હે?
ના તો તમારે બેંક લૂંટેલા નહીં જોતા.
પણ લે આ તારું નામ ના આવે લે.
મારું નામ આવે એક એક તો આ પાડામાં મારું નામ આવે અને પેલી બેંકમાં નામ આવે કે તે જ લૂંટ્યા છે. હું તો જાઉં. ના ના રે ના રે, એ તો સિક્કો ના મારે તો પોલીસ વાળા તો મારી એટલે બધું સાચું બોલાવી.
પણ લે ઓમ તો તાકી કોઈ સિક્કો ના માર્યો હોય પૈસા ઉપર તો તો કોઈ ના પચાસ પચાસ લાખ લૂંટે એ બધા પોલીસ વાળા પણ તને જ જેલમાં ગલાવું.
હા તે જા હેડ, તારે જે થતું એ કરી લેજે.
હા
આ તો કે મને છેતરવા આયા, હું ના છેતરાવ કદી. બાટલી ઉતરતો હોય હું.
અલે ભીખલાવા માઈકલ લે,
એ ના ના નહીં આબુ, જા તું તાર વેચતાય.
અરે પાડો લેતો જા. લે લે આ ભીખલા તો મારું બેટું આ પાડામ ને પાડામ હોનાની વેટી કઈ મને તો હલવાય તો હશે જ છે. હવે પેલા રોમલા લાખ રૂપિયા પોલીસ વાળાને માલે તો પોલીસ વાળો ના મારા ટોટિયા હાજર રાખે કે ના મારા બોડું હાજર રાખે કે કોઈ ના. હવે આ પાડાનું કરવું તો કરવું હું મારે? એક કોમ કરું, હાલ બોધવા તો જાયો અને જો પોલીસ વાળા આવી હશે તો શું થાય મારું? ના બોધવા તો ના જવાય, ચમ કે આપણે સાવકાર નહીં, આપણે ચોર છીએ, એટલે કોઈ બાકી તો મેલી ના. પણ ના જો આજ મો પકડો ને તો ભીખલાને હલવાય સિવાય ના મેલું. પેલા વાને મને છોડવા તો દે. પાછો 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 લે, આ તો પાછો નહીં હટતું લે. હા લે, આ છૂટતું નહીં વાતો. હા છૂટક લે લે, કેવું બધું છે હેડ.
અલ્યા તારી આ તો ફસાઈ બાર નાકલ લે. અલ્યા એક તો આ ભીખલા શિકાર કેવા હલવાય આઈ મને તઈ ના મરી જવા. હાય હાય, કેવો હલવાયો ભીખલાય મને તો. આ ભીખલાય હલવા ત્યાં પાડામાં પાડામાં તો આ ખાધું, આ તો ખાવાનું ભૂલી ગયો. વાત તો કોના કરતો પેલા બજારમાં ચોરી કરવા જતો તો એ સારું હતું. બરાબર. હા હા, અલ્યા આ એક તો હેરતું નહીં યાર, એક તો આ હેરતું નહીં, મોડું કરા. પેલો રોમલો પોલીસ કેસ કરવા ગયો ને તો પોલીસે હજી આવી તો નહીં હોય, પણ જો પોલીસ આવી જી અને જો હું હલવાણો ને તો એને લાખ ખવડાવે એવા હું દસ લાખ પોલીસ વાળાને ખવડાવે, પણ ભીખલાને તો હું હલવા આવ્યો છું. ચમ કે એને મને હલવા આવ્યો ભીખલા આજ તો. હડ અલ્યા હેડ લે, આ એક તો હેડતું નહીં હવે, જલ્દી આ પાછું પાછું. અલ્યા આ તો બીક લાગે અને તો હલવાય મને તો શેઠો રે દે, ઉભો રે. એ તું આટલો ઉભો રે, હેડ મને શેઠો જા દે પેલા. હેડ લે લે હેડ લે, આ તો બોધેલો તો લે, પેલા તો કહું હોય હોય બોધવા દે મને તો હોય તા તો બધું ના પાછું જા કે લે, આ મારવા આવે છે લે આ તો. એ શેઠું જા, હેડ હેડ કા. હા એ ઉભો રે લે, આ ચો જાય લે, ઉભો રે લે. લે આ એક તો મને તો આ બોધવા દેજે. હા હવે હાથે પાડું ગોતતા દીધું હે, પણ જો પેલો રોમલો આવીને દેખશે ને જો એને ભીખલા પામ પોલીસ જઈને ભીખલો જો મારું નામ લઈ લીધું ને મને હલવાયો તો તો મારી માં પોલીસ વાળા મને લાલ કરી દે. પણ ના, જો ભીખલો મારું નામ લે ને જો પોલીસ મને પકડી જઈને તો જો ભીખલાને હું ના હલવાવું ને તો મારું નામ એ દિન્યો ચોર નહીં. મને તો આવા હોય થાય હુરો જ આજે સીધા રસ્તા થાય હોય એમ બજારમાં નીકળી જાય તો ઘેર બે દાડો તો તાકું નહીં મારે, સીધો હાથે હાલ પટ્ટી મારું તો દોડવા જ દે મને તો.
એટલે રોમાજી એમણે મત મારો લે, તમે હોય એમણે માર માર કરો. ભલે હું નતો લે, તમને ખબર નહીં પડતી લે, પેલો દિન્યો દારૂડિયો હતો. લે એડો તન હોગવા. ના ના, હું તો ના આવું એકલો તો. અરે એ એ દુનિયા, હું કહું એક ક્યાં પેલો રહ્યો ને આપણો રોમલો, એ રહ્યો પોલીસ કેસ કરવા ગયો આપણો. તું ક્યાં પાડો એનો ચોરી લાવ્યો ને એટલો. ના ના, પોલીસને લાખ રૂપિયા લે. અલે ના હોય લે એવું લે, તને ખબર નહીં પડતી? અલે સાચી વાત તો લે. લે તને તો મનાય ને રોમલાય મને એના હગ્ગા કો મુઢે બોલ્યો, મારા કોણ હગ્ગાઈ મને ખબર કે. અલે એવું નતું, કોઈ વેટી બેટી નહીં ગળી ગયો. <laughs> એવું એવું નતું લ્યા, તું તો ખોટું વિચારી લ્યા.
લે ના લ્યા, એવું નતું. લે તાર હું જવો ઘેર. એ હારું. અને હવે આ પાડો તારો રે ને એ રે મિલતા આવજે ઘેર જઈને હો. એ હારું. અને જો રોમલો પાડી જાય ને તો તારા ટોટિયા બટિયા નોખા પડ્યા છે. એ હારું હો, હારું. આ તો રોમ દિન્યો એવો હલવાનો ને તે પોલીસ વાળા એને ટોટિયા બટિયા નોખા કરી દે. પણ રોમલો પોલીસ કેસ કરવા ગયો, પણ હવે કે પોલીસને લઈને ના આવે તો સારી વાત છે, નકર માર્યો નામ આવશે ને દુનિયાનું આવશે. એ દારૂડિયાને તો કોઈ વાંધો નહીં, પણ હું તો એક ઇજ્જત વાળો માણસ છું. મારે તો મહેલામાં કેટલી ઇજ્જત હોય, પૈસે વાળો ની ઇજ્જત યાર. મને તો હાલ એવું ના હોય લે તો તો એ આવું તો વિચારી. હલે રમલા, તાર ગાય વેટીને તાર ભેંસ કે?
અલ્યા અમાર કાકાનું થયું અલ્યા. ઉભો રહેજે, હુરવાય નહીં રહેતો ને.
હા એવું હતું?
ઉભા રહે, હું બોલા બાઉ કાકા બોલાવ. ઉભા રહેજો.
એટલે એવું ના હોય લે, વેટી તો ગળી જીતી તે મને કીધું તું.
આ રંગીલો રિક્ષા વાળો આખો રાત દાડો ચાર ભરી ભરીને થાચી ગયો છે. આ રંગીલો રિક્ષા વાળો લ્યા લ્યા, માર તો રાતના દાડો એક થઈ ગયો ચાર ભરી ભરીને.
એ બાઉ કાકા, બાઉ કાકા, અમાર કાકા કોક થયું.
વળી ચિયો આવ્યો?
મારા કાકા કોક થયું. બાઉ કાકા, ભીખા કાકા કોક થયું.
શું થયું લ્યા?
શીખર ઊંઘમાં ને ઊંઘમાં બડબડ કરી, હુરવાય નહીં રહેતા રાતે.
અરે કાકાને ઠેકોણો હી કે નહીં?
શી ખબર, હું તો હુરાતો ને કે હું કોણ કોણ, હું તો ઊંઘમાંથી ઉઠ્યો, હું કોણ હવે બડબડ કરો તો આ કાકો તો હસતા હતા ને ઊંઘમાં ને ઊંઘમાં વાતો કરતા હતા, બડબડ કરી. હેડજો હેડજો.
એવું એમ? અરે જઈએ પણ આમ હું થયું તે તારા કાકાને શું થયું હોય? કોઈ ચક્કર બક્કર તો નહીં આવતા કે?
શી ખબર બડબડ કરી. ના ના, હુર્યા હતા અને બડબડ કરી.
ઊંઘમાં ને ઊંઘમાં?
હા
એટલે એ કોકે ઠૂંઠો પકડાઈ નહીં દીધો કે?
ના,
તો
લે દિને દારૂડિયો તો હલવાય ગયો. પેલો
અલ્યા લ્યા,
આ જુઓ,
રોમલો જીવો લ્યા.
અલ્યા કોકે ઠૂંઠો પકડાઈ દીધો એકસો ને એક ટકા.
આ તો એને પોલીસ પોલીસ વાળા એને મારી નોસી બિચારા. આવું ના ચાલે બિચારા.
ઊંઘમાં ને ઊંઘમાં કોકે શેરડીનો ઠૂંઠો તો નહીં આલ્યો, પણ કોકે મને લાગે કોકે એવી દવા બવા નહીં પીવડાવી દીધી કે?
અલ્યા લ્યા એવું ના હોય લ્યા. અલ્યા દારૂડિયા તારું આ તો આય બન્યું લ્યા.
મને તો એવું જ લાગે બડબડ કરી.
ચું બકા લ્યા, અલ્યા ભીખલો લ્યા, જતો ના રે લ્યા.
અલે એવું ના હોય લ્યા. અલ્યા ના હોય લ્યા.
હા હા લ્યા, અલ્યા બધું કરે લ્યા રે.
અલે એવું તો કોઈ ના હોય. અલ્યા રોમલા તો તો ખબર નહીં
હા હા લ્યા, પણ
એ તો કહું
પડતી લ્યા.
તો આવખાઈ લે.
હું તો આખો દાડી
રોમલો બોમલો ચિયો રોમલો.
અલ્યા આવખાઈ ગોડે શું કરે લ્યા તો?
હું કર કર કરી, તારે વેટી બેટી ના આવે તો મને ખબર.
એ તો કહું
હાય હાય લ્યા, તો આમ કરે લ્યા રે?
તારી વેટી ખાઈ જી તારો પાડો તે માર કે તારા પાડાને ગોળી. શી ખબર પેલા દુનિયા દારૂડિયા બિચારાને હલવાઈ દીધો.
ચિયો પાડો ચિયો વેટી.
ભીખાભાઈ તો હોરિયા છી. અરે ઉભા તો થો. એ આમ જો યોમ જ જો ઓય જો, એ બાબુડો આવ્યો દેખાતો નહીં તને?
અરે બાબુડા,
પેલો ઉભો રે કહું આમ મને વાત કરવા દે કઈ નાથી.
ચમ અડધી રાતે આવ્યો?
હા
ચમ અડધી રાતે આવ્યો?
તારો આ લઈને આવ્યો, આ આ તારો પુત્ર.
બાબુડા, તારી ઠાઠડી બધાય આ મારા આખા સપનાની પથારી ફેવરી નથી તે.
હા, શું થયું? સપનું જોતો હતો તું?
ઓવો તાના.
અલ્યા અલ્યા, હું તો મને હું કહું ખબર હે, તા કાકા કોકે દવા બવા આલ દીધી તો ઊંઘમાં ને ઊંઘમાં બકે જાય.
અલ્યા અલ્યા, આ હા, ઓય બેજે, હું તને આખી વાત કરું અમે.
હા બોલ.
અલ્યા આમ બાહુભાઈ, મેં આખું ભયાનક સપનું જોયું આજ તો.
હા, શું થયું?
રોવાટો ઊભો થઈ ગયો મારો તો.
આવો તો ચિયો સપનું જોયો વળી છે.
એટલે આમ હું તમને આખી વાત કરું. આ પેલો નહીં આપણે રોમલો, હું જાતો તો કે આપણે ભજનમાં, તે રોમલો કે મારું પાડો ક્યાં વેટી ખાઈ ગયો ને તે હું ક્યાં એની વાત સાંભળીને કે એના લેબડા ચડી હંતણો પોયલો ફેદ્યો ને પાછો ક્યાં પેલો દારૂડિયો આવ્યો ને તે દારૂડિયો આવ્યો કે મને ઘેર કાઢ્યો ને દારૂડિયો પાડો લઈને એના ઘેર જતો રહ્યો ખેતરમાં ને પાછો કે અમે બે જણા મને ભાઈ રોમલો મારવા આવ્યો ને પાછો કે રોમલો જ્યો પોલીસ સ્ટેશનમાં ને પછી કે હું રોમલા પેલા દારૂડિયા જોડે જઈને દારૂડિયાને આખી વાત કરી.
હા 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 હા
પછી બસ છેલ્લે કે દારૂડિયો કે પાડી એ કે હું પાડી બોધીને જાઉં તાણા મોએ ઘેર એ પાડી બોધીને અને પહા તમે આખા સપનાની પથારી ફેવરી નોસી.
હમ હમ હા હા તો તું સપનું જોતો હતો એમ?
ઓહો તાણા.
તું વાત કરી એટલે હું તો વળી કીધું કે દવા બવા પીવડાવી દીધી અને તો હું કીધું ઊંઘમાં ને ઊંઘમાં બકે જ આયા.
તો તાણા. અરે કોઈ દવા મને કોણ પીવડાવે દવા? આખા સપનાની તમે પથારી ફેવરી નોસી, હું અડધી રાતે જગાડો. હલે લાલે, તને ખબર નહીં પડતી?
પણ તમે આ રોમલો રોમલો બોધીને જતો રહ્યો ને વેટી ખાઈ ગયું ને કોયલો ફેદો ને આવું બધું તો.
એ બધું કરી તું કેવું કર્યું? મને નતો તું જુગાડી કે તું આનું કામ ઉઠાડવા બોલાયા?
પણ મને મને એવું ખબર તમે કોઈક પીબી નહીં જ્યાં મને તો લાગ્યો એટલે હું તો બિહાઈ ગયો એટલે તો બોલાવા ગયો તો.
મેં કદી મારા બાપ ગોતરમાં દારૂ નડાયો નહીં, તું તોય પીવડાવી મને.
દારૂની વાત હું નહીં કહેતો, તમે કોઈક દવા બવા કોકને પીવડાવી દીધી હશે ને તમે તો એક તો આવું કરો.
હા તે તું ના તો ઉઠાડી કે તો આ બાહુભાઈ અડધી રાતે હેરાન કર્યા.
પણ મને તો બીક લાગતી હતી, હું તો ઊંઘમાંથી ઉઠીને આવ્યો તો મને શું ખબર. એ તો તમે
તો એ હું હી માણસ કે ઢોર છે ખબર.
અરે અરે, મને તો ઢાળવા લ્યા.
આ મને દાટવા દે.
આવી ક્ષેત્રોમાં ઉડે તને કઈ ખબર બબર પડે કે નહીં પડતી કે બાહુભાઈની સેવા કરું?
અલે અલ્યા બાહુભાઈ, એવું કે સપનું જોયું ને મેં તે મને તો ગરમી લાગવા બની બોલો.
તારે સપનું મહત્વ કે માણસ વાંચવા લ્યા?
અલ્યા સપના ટાઈમે સપનું, માણસના ટાઈમે માણસ.
એટલે તું તો કોઈ માણસ કે કોણ એ કોઈ ખબર નહીં પડતી લ્યા.
તમને લાગુ ઢોરું?
તોડ તો નહીં લાગતો પણ ભીખલો જ લાગી એ મને.
હા તો તાણ
પણ ઓય બેઠો બેઠો ઓમ ઓમ દુધારીઓ મારું પણ ઓમ તને એમ થાય કે લાવ બાહુભાઈ ઓ સાદ લાઈન નોખું એમ થાય.
ઓય હું હું તે ઉગાડો હું રહ્યો અને તને હું હસા ડાલું તો તાણ એટલે ગોદડું તો આ જોજે પાથરીએ નહીં નહીં ઓઢવા લીધું.
હા, ઉઘાડું રે. આ હું તારે શેઠાઈ પહેર્યું ને તું તો ક્ષેત્રમાં ચોવીસ કલાક અમે પડ્યો તો તને શું ઢાઢ વાય?
લેડ હવે ઘેર જાજે, મને ઊંઘવા દે.
હું ઘેર જા તો તને આ મને હું લે હું કરવા લઈને આવ્યો?
હું ઘેર જા.
મસ્ત ગીતો ગાતો તો સકડા જોડે
અલે તને ખબર પડે કે ના?
પણ તમે જેવું કરતા હતા એ રોમલો
ઉભો રહીને.
હેડો તને હવે બાબુભાઈ ઘેર જતા રહો, ચા બા પીવી હે?
માણસ મરી જાય ને તારે તમે એને પૂછો કે ચા પીવી હે?
તે તમે તો મરીને હેઠા પડ્યા હો.
આજની વાર્તામાં એવું કરતો હતો, સપનામાં હતો કે હું
પણ તમે મરીને તો હેઠા પડ્યા
અમે તો આ બેઠા તારા ઓંગણા જ બેઠા હો.
તો તાને એમને બોલો કે હેડો હવે ઘેર જાજો, મને હુરવા દો, આખો દાડો નો ઉજાગરો.
હું તો તાણે તારા તો હુરુઓ તો હુર, હવે મત આવજે લે બોલાવા. આ તો હોમી થાય લ્યા.
એ હવે વાયનું કે બોલાવ બોલાવ ના જાતો લેવો.
એક તો હોને ભલાઈ ના કરાય લ્યા, હોન ભલાઈ ના કરાય, નકર હોને વયથી બચકી લેબડા પણ વસી ગયો. હું સાચું કહું તને, એટલે દાદાગીરી કરાય લ્યા.
અરે હું તને હજી પકડી નાઈ ગયો એમણે લે.
આ તો લ્યા
અરે આગો જાજે લે, હું ઓલે તારે હું હે?
અલ્યા અલ્યા જો તને કહી દઉં, આ બાબુડો ને બાબુડો, આ બાબુડો રે ને બાબુડો, આ ઓયથી પેન્ટ પકડે ને ઓયથી તો કાયદેસર ફાડી જ ન ખાઈ રહ્યો.
અલે હું ભમાયો લે હો. હા. અરે હું તને હજી સર પકડ ના ખીચો બીજો
હા, આ સ્ટાઇલ અલ્યા બાબુડાની, ઓયથી પકડે ને તો કાયદેસર પીરી જ ન ખાઈ ને.
આવી.
હેડ ને હેડ, નકર બે વેટાડે હમણાં.
અરે જા ને ગામડે મેલું મુળાની લેડ ઘેર જા સોની મોની, હેડ હેડ ઘેર જા.
અરે બતાવજે લે, આ તો હોમી થાય લે. આ તો કોઈ કોમ જ નહીં, એક તો દાદાગીરી કરે લે.
ખબર આ બાબુડે તો આખી મારા સપનાની પથાર ફેવરી નહીં. અરે તને ખબર પડે કે ના લે મારા કાકા કોક તો હું ઉઠાડું પેલા.
પણ તમે તો શું કરતા? હું તો બે એ રોમલ્યો એ રોમલ્યો મારું નેકાળી નાખ્યું ને મારું પેલું જી બેઠી સોના સોના બેઠી.
હવે આ બધા લખણમાં કે ને મેલું કરને નહીં લખ્યો છે ધડાક દઈને.
પણ પણ તમે કાકા એવું કરતા હતા ને એટલે.
લેડ ઘેર જાજે તો એ હુર જા ઘરમાં જઈને. મારા આખા સપનાની પથારી ફેવરી નો છે આ બાબુડાએ. અને એક આ મારો લાલ્યો રહ્યો ને એને તો હવા ઝાડવા બધી નેચે અગ્નિ હળગાવું, તમે જોવો ખાલી હવાર પડવા દે ખાલી એને તો. ઓય મારું સપનું એક બિચારું હતું, છેલ્લે દારૂડિયાને મારવા પોલીસ આવતી હતી અને આખા સપનાની પથારી ફેવરી નોસી. આ બાબુડો જેમ તેમ નહીં લ્યો, જેનો તેનો પેટ ફાડતો ફાડતો જાય ને મને એક દાડો ફાડી નાખશે આખો નાખો. જવા દે હવે બાબુડા લીધે કોણ લડાઈ કરે. આ દુનિયા બચી ગયો ને કે એની માર પડે જ ને, માર તો સપનામાં એવી જોવું તો ને માર વાત છોડી મેલો. હવે હુરવા દેજે મને તો.
હા, મારા ગુજ્જુ કોમેડી વાળાની મોજ. હા.